નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Mathurdas L Gandhi ઉચ્ચતર કેળવણી મંડળ અંતર્ગત વિવિધ ગ્રાન્ટેડ આર્ટ્સ કોલેજ, કોમર્સ કોલેજ, લો કોલેજ તેમજ એજ્યુકેશન સાયન્સ કોલેજ અંતર્ગત વિવિધ junior clerk, head clerk, lab assistant, computer programmer તેમજ ઇલેક્ટ્રિશિયન માટેની આવેલી અ, કાયમી જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે તમે જોઈ શકો છો. વિગતવાર વિડીયોમાં વાત કરશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ શૈક્ષણિક લાયકાત અંતર્ગત જે નિયમો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો, સંસ્થા સંચાલિત કેમ્પસની કોલેજો માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગરના સત્તર સાત પચીસ અને વીસ નવ પચીસના જે પત્ર ક્રમાંક અંતર્ગત નીચેના સંસ્થાઓમાં જગ્યાઓ ભરવા માટે મંજૂરી મળેલ છે, જે અન્વયે ખાલી જગ્યા ભરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, સંસ્થાની જે વેબસાઇટ છે W W W dot M L Gandhi Modasa dot ORG પરથી વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો, જે અંતર્ગત આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો તમે વાત જોઈ શકો છો મિત્રો, શ્રી એસ કે શાહ અને શ્રી કૃષ્ણ ઓ એમ આર્ટ્સ કોલેજ મોડાસા અંતર્ગત head clerk, junior clerk, lab assistant માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, જેમાં હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે જે બિના અનામત કેટેગરી માટે છે, એટલે કે જનરલ ઓપન કેટેગરી માટે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ થયેલા હોવા જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક રહેશે. જુનિયર ક્લર્ક માટેની બે જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી માટે એક જગ્યા, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલા હોવા જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. લેબ આસિસ્ટન્ટ માટે જનરલ ઓપન કેટેગરી માટે, એટલે કે બિન અનામત કેટેગરી માટે એક જગ્યા છે, જેમાં બીએ હોમ સાયન્સ સાથે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ થયેલા હોવા જોઈએ. ત્યારબાદ શ્રી એન એસ પટેલ લો કોલેજ મોડાસા માટે જુનિયર ક્લર્ક માટેની બે જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટેની છે મિત્રો. માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલા હોવા જોઈએ તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક રહેશે. શ્રી H S Shah college of commerce માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે દિવ્યાંગ કેટેગરી માટે છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક, કોમ્પ્યુટરનું જાણકારી આવશ્યક. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટે છે, જેમાં માન્ય યુનિવર્સિટીના કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં સ્નાતકની ડિગ્રી અથવા તો એમસીએ, એમએસસી IT pass થયેલા હોવા જોઈએ. બીડી શાહ કોલેજ ઓફ એજ્યુકેશન મોડાસા અંતર્ગત જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે બિન અનામત એટલે કે ઓપન જનરલ કેટેગરી માટેની છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ થયેલા હોવા જોઈએ. સર પીટી સાયન્સ કોલેજ માટે ઇલેક્ટ્રિશિયન માટેની એક જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા એન્જિનિયરિંગ ઇન ઇલેક્ટ્રિકલ અથવા તો આઈટીઆઈ વાયરમેનનો ટ્રેડ પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદા છે તે ગુજરાત સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર રહેશે મિત્રો. સદર જગ્યાઓ સરકારશ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના જે વખતો વખતના ઠરાવ અંતર્ગત ભરતી અ, કરવામાં આવશે મિત્રો. નિમણૂક પામેલ ઉમેદવારોને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કરીએ નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે. તમે જોઈ શકો છો મિત્રો, અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો વગરની જે અરજી છે, નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજી છે તે આપોઆપ રદ ગણાશે.
અ, તમે જોઈ શકો છો, તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં સ્પીડ પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે. મિત્રો, અરજી સાથે પોતાના સરનામાવાળું નવ ગુણા ચારનું ખાલી કવર તથા ચાલીસ રૂપિયાની ટપાલ ટિકિટ લગાવી અને બિન અનામત કેટેગરી માટે અરજી કરનાર ઉમેદવારે પાંચસો રૂપિયાનો મથુરદાસ એલ ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના નામનો ડીડી અથવા સામેલ અવશ્ય સામેલ રાખી અને નીચેના સરનામે અરજી મોકલી આપવાની રહેશે. ઉમેદવારે મંડળની વેબસાઇટ છે તેના ઉપરથી નિયત નમૂનાનું અરજી ફોર્મ ડાઉનલોડ કરી તે નિયત ફોર્મમાં જ અરજી કરવાની રહેશે, જેના વિશે આપણે વિગત વિડીયોમાં આગળ વિગતવાર વાત કરશું. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે: માનદ મંત્રી શ્રી the અ, મ- મથુરદાસ એલ ગાંધી અ, ઉચ્ચતર કેળવણી મંડળ, College campus, arts college building, Dhansura road, Modasa, જિલ્લો અરવલ્લી, પિનકોડ આડત્રીસ તેત્રીસ પંદર પર અરજી કરવાની રહેશે. તો આગળ વાત કરશું મિત્રો, વિગતવાર જે અરજી ફોર્મ છે તેમજ ભરતી અંતર્ગત જે નિયમો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર ભરતી માટેની જે જાહેરાત છે તેના વિશે અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, જાહેરાતના દસ દિવસની અંદર મિત્રો સ્પીડ પોસ્ટથી અરજી છે તે મોકલવાની રહેશે. મિત્રો, અ, માન્ય યુનિવર્સિટીમાંથી અ, જે સ્નાતકની અ, જે લાયકાત છે મેળવેલા હોય છે. મિત્રો, વિવિધ જગ્યાઓ માટે જે ક્લર્ક માટેની જગ્યા છે તેના અંતર્ગત અ, તેમજ રાજ્ય સરકારના નિયમો મુજબ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ પણ મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અ, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, અ, જે અનામત વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેઓને બિન અનામતના ધોરણો પણ લાગુ પડશે. મિત્રો, અ, રાષ્ટ્રીયતાની વાત કરેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ, જે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. મિત્રો, વયમર્યાદામાં છૂટછાટ છે ઉપલી વયમર્યાદામાં, તે પણ અહીંયા નિયમો મુજબ મળવાપાત્ર થશે. કોમ્પ્યુટરની જાણકારી અંતર્ગત વાત કરીએ તો તમે જોઈ શકો છો, અ, નક્કી કરેલા જે રાજ્ય સરકારના જે સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ અંતર્ગત તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો ડિપ્લોમા ડિગ્રીમાં સર્ટિફિકેટ અથવા તો તમે જોઈ શકો છો ધોરણ દસ અથવા બારમાં કોમ્પ્યુટર વિષય તરીકે એક પાસ થયેલા હોવા જોઈએ. અ, શૈક્ષણિક લાયકાતની આગળ વાત કરીએ તે મુજબ પરીક્ષા પદ્ધતિની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, અ, જે અ, બિનતાંત્રિક જગ્યાઓની જે ભરતી છે તેના અંતર્ગત વર્ગ ત્રણ માટે અ, જે સાહીઠ હેડ ક્લાર્ક, જુનિયર ક્લર્ક માટે સાહીઠ મિનિટનો સમયગાળા માટે ભાગ એકમાં અ, તાર્કિક ક્ષમતા ચાલીસ માર્ક્સનું, અ, પ- અ, જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ત્રીસ માર્ક્સનું, અંગ્રેજી પંદર માર્ક્સ તેમજ ગુજરાતી પંદર માર્ક્સ, સો માર્ક્સનો હશે, જેમાં એક પ્રશ્નનો અ, એક ગુણ રહેશે. મિત્રો, એમસીક્યુ ટાઈપ હશે. મિત્રો, તેમજ તમે જોઈ શકો છો, અ, જે ઝીરો પોઈન્ટ પચીસ અહીંયા નેગેટિવ માર્કિંગ પણ અ, રહેશે. મિત્રો, જે અ, જવાબ આપવા માંગતા ન હોય તે આ વિકલ્પ આપી શકશે મિત્રો, એટલે કે પ્રયાસ ન કરેલ હોય તેવા not attempted જે ઈનો ઓપ્શન પણ અહીંયા આપવામાં આવશે, અ, જે નેગેટિવ માર્કિંગ તરીકે કપાશે નહીં. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો, અ, જે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો હેડ ક્લર્ક માટે જે ગુજરાતી ભાષા કૌશલ માટે દોઢસો સો માર્ક્સનું ત્રણ કલાક માટે, અંગ્રેજી ભાષા કૌશલ સો માર્ક્સનું ત્રણ કલાક તેમજ સામાન્ય અભ્યાસ દોઢસો માર્ક્સનું ત્રણ કલાક માટે રહેશે, જે અ, વર્ણન અ, વર્ણનાત્મક એટલે કે અ, જે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ રહેશે. મિત્રો, અ, તમે જોઈ શકો છો, અ, ગુજરાતી પ્રશ્નપત્રનું ધોરણ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના બારમા ધોરણના અ, જે સમકક્ષ રહેશે, તેમજ અંગ્રેજી માટે પણ અ, ધોરણ બાર સમકક્ષ રહેશે. સામાન્ય અભ્યાસ માટે અભ્યાસક્રમની વિષય સૂચિ અ, નીચે આપેલી પરિશિષ્ટ મુજબ રહેશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો, જે ડિટેલ સિલેબસ છે તે આપેલું છે. ગુજરાતી માટે પત્રલેખન છે, ગદ્ય સમીક્ષા છે, સંક્ષિપ્તીકરણ છે, અહેવાલ લેખન છે વગેરે. ત્યારબાદ અ, જે અ, અંગ્રેજી માટે પણ અહીં આપેલી છે મિત્રો સંપૂર્ણ માહિતી, તેમજ જે સામાન્ય અ, જે જ્ઞાન છે મિત્રો, તેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક માટે મુખ્ય પરીક્ષા બસો માર્ક્સની હશે મિત્રો, જેમાં અલગ અલગ જે સેક્ટર મુજબ, સેક્શન મુજબ જે ડિટેલ સિલેબસ આપેલો છે. Lab assistant, B A home science, computer program તેમજ ઇલેક્ટ્રિશિયન માટે ભાગ એક અને ભાગ બે એમ બે અ, મુજબ પરીક્ષા લેવામાં આવશે, જેમાં ભાગ એકમાં સાઠ માર્ક્સનું સાઠ માર્ક્સનું પેપર હશે તેમજ ભાગ બેમાં અ, જે એકસો પચાસ માર્ક્સનું હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એકસો એંસી મિનિટનો સમયગાળો અહીંયા મળવાપાત્ર થશે. અ, તેમજ ભાગ એક અને ભાગ બેનું જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હશે તે પણ અલગ અલગ હશે મિત્રો. લઘુત્તમ લાયકી અ, ગુણ છે ચાલીસ રાખવામાં આવેલ છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો જે અ, નાણાં વિભાગના જે ઠરાવ છે તે મુજબ પ્રથમ પાંચ વર્ષ માટે અ, મળવાપાત્ર થશે મિત્રો. ઉમેદવારે અરજીપત્રકમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા પ્રમાણપત્રોની ચકાસણી સમયે અસલમાં રજૂ કરવાના રહેશે મિત્રો. અ, ઉમેદવારે અરજીપત્રક ભરતી વખતે મોબાઈલ નંબર દર્શાવે તે નંબર ચાલુ રાખવાનો રહેશે તેમજ અરજીપત્રકમાં દર્શાવેલ મોબાઈલ નંબર ભરતી પ્રક્રિયા પૂર્ણ ના થાય ત્યાં સુધી જાળવી રાખવાનો રહેશે મિત્રો. તો ચાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું જે અરજી ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો મિત્રો, સંપૂર્ણ વિગતવાર જાહેરાત તેમજ અરજી ફોર્મ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે અરજી ફોર્મ આપેલું છે તે જુનિયર ક્લર્ક તેમજ હેડ ક્લર્ક માટેનું જે અરજી ફોર્મ છે મિત્રો. તે સિવાય કોમ્પ્યુટર પ્રોગ્રામર, ઇલેક્ટ્રિશિયન તેમજ જે અલગ પોસ્ટ છે મિત્રો, તેના અંતર્ગત અરજી ફોર્મ છે તે ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયા ફોટો લગાવવાનો રહેશે મિત્રો. ત્યારબાદ જે પોસ્ટ માટે એપ્લાય કરો છો તે, અ, કઈ કેટેગરી માટે એપ્લાય કરો છો તે તેમજ સંપૂર્ણ માહિતી અહીંયા લખવાની રહેશે મિત્રો. As per the your marksheet અને એલસી પ્રમાણે your name, name of candidate, father name તેમજ address of communication, gender, married, unmarried, category છે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે, ત્યારબાદ પ્લેસ, ડેટ અને સિગ્નેચર કરવાનું રહેશે મિત્રો. અને ડિમાન્ડ ડ્રાફ્ટ જો બિન અનામત કેટેગરી માટે તમે ભરો તો તેનો નંબર્સ પણ અહીંયા લખવાનો રહેશે મિત્રો. તો આ રીતનું અરજી ફોર્મ છે તે અલગ અલગ જગ્યાઓ મુજબ, જે આગળ આપણે વાત કરી તે મુજબની જે એડ્રેસ છે ત્યાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો, વિવિધ junior clerk, head clerk, computer programmer, electrician અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.